એટલે જે વ્યક્તિ ગુજરી ગયો છે એ વ્યક્તિ જ્યાં રહેતા હોય એના સરનામા પર એના એક સંતાન જાય. બધા સંતાનોને પહેલાં જવાની જરૂર નથી. એક સંતાન જાય, તલાટીને મળી લે, વારસાઈ આંબાનું સોગંદનામું છે, એ સોગંદનામું પહેલાં બનાવી લેવાનું છે. આપણે તલાટી પાસે જાય એટલે શું કરીએ? સોગંદનામું બનાવી લઈએ. કોઈ પણ નોટરી હોય એની પાસે જઈને સોગંદનામું બનાવી લઈએ. ફોર્મેટ સરખી જ છે. આ સાઇટ ઉપરથી તમને જે દીધું ને સાઇટ ઉપરથી ડાઉનલોડ કરેલું છે. હવે બધું આવે છે, ઓલું નહીં, ઓલું તો બનાવેલું હતું, આ બધું સાઇટ ઉપરથી ડાઉનલોડ કરેલું, નિર્ધારિત ફિક્સ ફોર્મેટ છે. હું નીચે સહી કરનાર, ગુજરી તો એક જ હોય ને, એમાં કઈ ચાર જણા નામ લખવાની જરૂર નથી. હાથ નંબરમાં જેટલા છે એટલે બધાના નામ નથી લખવાના, એ બધા નથી ગુજરી ગયા, બરોબર? અગાઉ જે કીધું તો પાછું અહીં ચાલુ નથી રાખવાનું, હમણાં જે કીધું એ. તો નામ, ઉંમર વર્ષ, ધર્મ હિન્દુ, રહે, જિલ્લો વગેરે. મારા સત્ય ધર્મ પ્રત્યે સોગંદનામું કરું છું. હું ઉપરોક્ત જણાવેલ સરનામે રહું છું. જે આંબા માટેની અરજી કરે છે તે મારી હા, અચ્છા, આ હયાતીવાળું છે, તો જેના નામે હાથ નંબર રહેલું છે એ મારી હયાતીમાં વારસાઈ આંબાની જરૂરિયાત હોય તેથી આ મારું સોગંદનામું કરું છું. અને મારે હયાત વારસદારો નીચે મુજબ છે, એ સિવાયની અન્ય કોઈ વારસદારો નથી. તા ભવિષ્યમાં કોઈ સાબિત થશે તો હું ગુનેગાર ઠરીશ એની મને જાણ છે. વારસદારોની વિગત. હવે ક્રમમાં વિગત પહેલા ઘરવાળી આવે, પછી બે મોટો દીકરો, બીજો દીકરો, દીકરી જે આવતા હોય એ લખો. એની પુત્ર વધુને લખવાની જરૂર નથી, બરોબર છે? સીધી લીટીના જ વારસદાર લખવાના છે, આડી લીટીમાં જવાનું થતું નથી. પછી મુખ્ય વ્યક્તિ પોતે એટલે સંબંધ, પત્ની, પુત્ર, પુત્રી. હવે એક સંતાન ગુજરી ગયું છે પુત્ર, તો એનો પૌત્ર આવે ત્યાં, એની જગ્યાએ શું આવે? એનો પૌત્ર, ઉંમર વર્ષ અને સરનામું. બધાનું એક હોય તો સરનામું, નહીં તો બધાના અલગ અલગ સરનામા. સ્વર્ગસ્થ ખાલી જગ્યાના વારસદારો છીએ, બરોબર? હયાતીમાં હક હોય તો પોતે લખે છે. હા, બેનું કોમન બનાવ્યું છે આપણે. અને જો અરજી એનો દીકરો કરતો હોય તો એના બાપાનું નામ લખે, એના વારસદારો છે, એની મરણ તારીખ ખાલી જગ્યા. હવે માનો કે એક ભાઈ ગુજરી ગયો છે, હયાતીમાં હક બનાવો છો, એક ભાઈ ગુજરી ગયા છે, તો એ ભાઈના વારસદારો અહીં લેવા હોય તો ખાના પાડી ભાઈ જુદા લખવાના. એકથી વધારે ગુજરી ગયા હોય તો 2, 3, કારણ કે એ પેટા બ્રાન્ચમાં આવશે ને, સમજાય જ બરાબર? અહીંયા ઉપર બધાને નહીં લખી નાખવાના, તો શું થાય, હરખા ભાગમાં આવી ગયા. આ 25% વાળાના 3 સંતાન હોય તો 25%ના ભાગમાં આવે ને 3 જણા, 7-8 ટકાના, 8-8 ટકાના, તો એ લખી નાખો. ઉપર મુજબથી ખાલી જગ્યા મારા સીધી રીતના વારસદાર જે સિવાય કોઈ વારસદારો છુપાવેલા નથી. અને વારસદારો એવા ખોટા સાબિત થશે તો નોંધ રદ થવાને પાત્ર થશે તો હું ગુનેગાર ઠરીશ. નીચે સહી કરી નાખો, આઈડી પ્રૂફ આપી દો, ફોટો આપી દો. બે સાક્ષી તમારે લેતા જવાના છે. હવે આંબો આવી જાય એટલે શું કરવાનું છે? તલાટી પાસે જવાનું છે, આ ફોર્મ ભરીને અને બે સાક્ષી લેતા જવાના. બે સાક્ષી તમારી સરનેમ વાળા ન લઈ જવા, હગા ન હાલે, સમજાઈ ગયું? એટલે આપણી સરનેમ સિવાયના બે હોય એવા બે સાક્ષી લઈ જવાના. બીજા નંબરમાં એ સાક્ષીના આધાર કાર્ડ તલાટીના એરિયાના હોવા જોઈએ. પશ્ચિમમાં આપણે એટલે જ પેલા દાખલો આપ્યો, પશ્ચિમવાળાના પૂર્વવાળામાં રહેતા હોય એના આધાર કાર્ડ લઈ જાઓ તો એ ના પાડી દે કે ભાઈ આ સાક્ષી હાલશે નહીં, કારણ કે તલાટી એમ કહે છે ને કે મારા એરિયામાં રહે છે, હું ઓળખું છું. ઓલો એમ કહે છે હું એને ઓળખું છું, તો એના એરિયાના હોવા જોઈએ. તેવા બે સાક્ષી લઈ જાઓ, એટલે એ બે સાક્ષીની સહી કરાવી લેશે, એના આધાર કાર્ડ લેતા જાઓ અને આ એક ફોર્મ ભરી દો.
અહીંયા તમારું ફોટો ચોંટાડી દો. વારસાઈ માટે પેઢી કામનામા માટેની અરજી, તારીખ, સ્થળ, અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, જે ગામમાં જમીન આવેલી હોય એની વિગતો અહીં લખો. નો હમાય એવું તો આપ લીટી વધારો. કમ્પ્લીટ લખવાનું છે તમારે. જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, આપણે હમણાં બોલી ગયા એ રીતે બધું બરોબર છે. અને સર્વે નંબર ખાલી જગ્યા તથા સર્વે નંબર ખાલી જગ્યા તથા સર્વે નંબર ખાલી જગ્યા. બીજું ગામ આવતું પાછું તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા. મકાન હોય તો મકાનની પછી વિગત લખી નાખો, એટલે એક જ આમાં તમારું કામ પતી જાય. એટલી જગ્યાને વધારી દો. પ્લોટ હોય તો પ્લોટ એ રીતે લખી નાખો. અને સહ માલિક હોય તો એ ભેગું લખવાનું કે કોઈને ભેગો પ્લોટ હોય એવું બને ને, તો સહ માલિકમાં સહ ભાગીદાર તરીકે છોકરાનું નામ દાખલ થાય ને, તો એ વિગત લખી નાખો. પછી અરજદારની સહી કરી નાખો. મૂળ ગામ નમૂનો 7/12 તાજેતરના અને 8 વગેરે જે ડોક્યુમેન્ટ લાગુ પડતા હોય એ બધા જોડી દો. ઓળખપત્ર, આધાર કાર્ડ વગેરે જોડી દો. મરણનાના મરણનો દાખલો જોડી દો. વારસાઈ માટે એફિડેવિટ બનાવી એવી જોડી દો. અને મરણનાનો આંબો આ રીતે બનાવી દેશે. સમજાઈ ગયું છે? નીચે બતાવ્યું એ રીતે આંબો બનાવી દેશે. એટલે અહીંયાનું કામ તમારું આટલું પૂરું થયું. હવે.